ઉત્તર પ્રદેશના મેરઠથી હચમચાવી નાખે તેવો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવક એક યુવતીનું બધાની હાજરીમાં ગળું દબાવીને હત્યા કરી નાખે છે. હકીકતમાં આ હત્યા કરનાર બીજું કોઈ નહીં, પરંતુ આ યુવતીનો સગો ભાઈ છે, જેને પોતાના પિતાની ઇજ્જત બચાવવાના નામે પોતાની જ સગી બહેનની હત્યા કરી નાખી હતી. વિડીયોમાં આરોપી ભાઈ તેની બહેનની છાતી પર ચડીને બેઠો છે. મરી ન જાય ત્યાં સુધી તેનું ગળું દબાવતો રહ્યો. આ દરમિયાન તે બૂમો પાડતો રહ્યો, "આ મારા બાપને ખાઈ જશે." આશ્ચર્યની વાત એ છે કે ઘણા બાળકો અને મોટા લોકો ઘટના સ્થળે ઊભા રહ્યા હતા. લોકો પસાર થતા રહ્યા, પરંતુ કોઈએ આરોપીઓને રોકવાનું યોગ્ય ન માન્યું. મામલો ઉત્તર પ્રદેશના મેરઠના નંગલા શેખુ ગામનો છે. આ મામલો ઓનર કિલિંગ સાથે જોડાયેલો છે. સત્તર વર્ષની અમરીશાની હત્યા બાદ વિસ્તારમાં સનસનાટીનો માહોલ છે. ઓફ કેમેરા લોકોએ કહ્યું, હસીને તેની બહેનની હત્યા કરી. તે વારંવાર કહેતો હતો કે તે એક હિન્દુ છોકરાને પ્રેમ કરે છે, તેની સાથે ભાગવા માંગે છે. મારું નાક કપાવી નાખ્યું. તે ઘરેથી મારતા મારતા લાવ્યો હતો. છોકરી જીવ બચાવવા દોડી રહી હતી. આ પછી તેણે રસ્તામાં જ અમરીશાની હત્યા કરી નાખી. આ વખતે અમરીશા જાતે જ પાછી આવી ગઈ હતી. મેરઠના સરૂરપુરના રહેવાસી મોહિત સાથે અમરીશાનું અફેર હતું. આખા ગામને આ વાતની ખબર હતી. મોહિતની બહેનનું નંગલા શેખુમાં સાસરું છે. મોહિત અહીં આવતો હતો. ત્યારબાદ તેની અમરીશા સાથે મિત્રતા થઈ, જે અફેરમાં ફેરવાઈ ગઈ. બંને એકબીજા સાથે લગ્ન કરવા માંગતા હતા. પાડોશીઓએ જણાવ્યું, અમરીશા માર્ચ બે હજાર ચોવીસમાં પહેલીવાર ઘરેથી ભાગી હતી. લગભગ પાંચ દિવસ પછી તેના પરિવારજનોએ પોલીસની મદદથી તેણીને તેના પ્રેમીના ઘરેથી બહાર કાઢી. મે બે હજાર ચોવીસમાં યુવતી ફરીથી ઘરેથી ભાગી ગઈ અને તેના પ્રેમીના ઘરે ગઈ. ત્યારબાદ પોલીસની મદદથી ત્રણ દિવસ બાદ તે તેના પ્રેમીના ઘરેથી મળી આવી હતી. દરેક વખતે પરિવારના સભ્યો અમરીશાને તેના પિતાની ઇજ્જતની વાત કરીને સમજાવતા રહ્યા, પરંતુ ચાર દિવસ પહેલા જ યુવતી ઘરેથી ભાગીને તેના પ્રેમીના ઘરે ગઈ હતી. આ વખતે તે પોતે બીજા જ દિવસે ઘરે પરત આવી હતી. અમરીશાની હત્યાના આરોપમાં પોલીસે હસીનની ધરપકડ કરી છે. તેણે પોતાનો ગુનો કબૂલી લીધો છે. પોલીસ કસ્ટડીમાં હસીને કહ્યું કે તેણે કંઈ ખોટું કર્યું નથી. બીજા ધર્મમાં લગ્ન ન થઈ શકે, પણ તે મક્કમ હતી. તે અમને આત્મહત્યાની ધમકી આપતી હતી. તે કહેતી હતી કે મારે મારી મરજી મુજબ લગ્ન કરવા છે, નહીં તો હું મરી જઈશ. એસપી રૂરલ કમલેશ બહાદુરે જણાવ્યું, અમરીશાના પરિવારજનો તેના નિકાહ નક્કી કરી રહ્યા હતા, પરંતુ યુવતી તેના પ્રેમી સાથે જ લગ્ન કરવા પર અડગ હતી. આ બાબતે બુધવારે ભાઈ બહેન વચ્ચે ઝઘડો થયો હતો. ભાઈએ તેનું ગળું દબાવીને હત્યા કરી હતી. તમામ પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરીને સ્વજનોને સોંપવામાં આવ્યું છે. પરિવારના સભ્યોની ફરિયાદના આધારે આરોપી વિરુદ્ધ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે.